तो कैसे हो डीजे लवर्स। तो दोस्तों आज के इस वीडियो में हम बात करने वाले हैं डीजे कंपटीशन के बारे में और डीजे कंपटीशन में जो डीजे में यूज़ हो रहा है प्रेशर मीट, उसके बारे में पुलिस कर्मचारियों ने क्या कहा है वो भी हम आज दिखाने वाले हैं। लेकिन उससे पहले परमिशन के बिना यहाँ पे गुजरात में अब डीजे नहीं बजेगा। कोई भी छोटा सा भी प्रोग्राम हो और डीजे की परमिशन ना ली है तो डीजे यहाँ पे जब्त हो सकता है। तो यहाँ पे देख सकते हैं, यहाँ पे एक फ़ोटो है। तो दोस्तों अब देख लेते हैं पुलिस वाला वीडियो।
સરકારશ્રીને તેમજ માનનીય હાઈકોર્ટશ્રીના ધ્યાનમાં હતું કે અત્યારે જે ડીજે છે એનો મોટા પાયે ઉપયોગ થઈ રહ્યો છે અને આ ડીજે છે એ કોઈપણ જાતની સાઉન્ડ લિમિટ કે કોઈપણ જાતના પોતાના ડિવાઇસ લગાવ્યા વગર ખૂબ જ મોટા અવાજે પોતાના વોલ્યુમમાં રાખીને અને વિવિધ પ્રોસેસનમાં આનો ઉપયોગ કર્યા કરતા હોય છે, જેને કારણે આજુબાજુના લોકો છે ડિસ્ટર્બ થતા હોય છે. ઘણીવાર આ લોકોનો જે અવાજ છે જે નક્કી કરવામાં આવેલી જે ડીબી છે, સાઉન્ડ લિમિટ છે, એના કરતાં ખૂબ જ વધારે હોય છે અને સરકારશ્રીએ આને કારણે નોટિફિકેશન બહાર પાડેલું છે કે જેમાં આનું જે સપ્લાય કરે છે, વેચે છે, એ લોકો પણ જ્યારે વેચે ત્યારે સાઉન્ડ લિમિટર લગાવેલા હોવું જોઈએ, એક એવું સરકારનું નોટિફિકેશન છે. વિવિધ શોપમાં ચેકિંગ કરવામાં આવ્યું હતું. પાંચ જેટલી શોપ છે એમાં ચેકિંગ કરવામાં આવ્યું. એમાં J B sound, Maruti electronics, Harsiddhi electronics, Raja electronics અને વિલાયક ઇલેક્ટ્રોનિક્સ જે રાવપુરાના હાથમાં છે, એમ વિવિધ જગ્યાએ અમે તપાસ કરી હતી. જેમાંથી આ પાંચમાંથી ત્રણ જેટલી શોપમાં મારુતિ ઇલેક્ટ્રોનિક્સ અને હરિસિદ્ધિ ઇલેક્ટ્રોનિક્સ જે નવાપુરાની હદમાં આવેલું છે ત્યાં અને વિનાયક ઇલેક્ટ્રોનિક્સ જે રાવપુરાની હદમાં આવેલું છે ત્યાં તપાસ કરતા અમને લોકોને સાઉન્ડ બીડ મળ્યા, પ્રેશર બીડ મળી આવેલા હતા. જે અમે આ વિવિધ દુકાનોમાંથી ચૌદ જેટલા જે આ પ્રેશર બીડ છે એ કબજે કરેલ છે અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.
तो दोस्तों आपका क्या ओपिनियन है, DJ Computation બંધ होना चाहिए या नहीं होना चाहिए? तो कमेंट करके बता देना और चैनल पर नए हो तो सब्सक्राइब कर देना, क्योंकि ऐसे ही वीडियो हम डालते रहेंगे। अब तो डीजे भी कंपटीशन भी बंद हो चुका है, तो और भी कंटेंट हम लाएंगे। तो वीडियो को लाइक कर देना और चैनल पर नए हो तो सब्सक्राइब कर देना।